Patidar સમાજને શેનો ડર છે? કેમ patidar સમાજને કોઈ ટાર્ગેટ કરવા માંગે છે? કેમ patidar સમાજને એવું લાગે છે કે તેમને કોઈ ખતમ કરી નાખવા માંગે છે? કેમ patidar સમાજને એવું લાગે છે કે એમને કોઈ રાજકીય સહારો સમય આવ્યે નથી મળવાનો અને પોલીસ પણ તેનું નથી સાંભળવાની? કેમ patidar સમાજને હથિયારની માંગ કરવી પડી? શું હથિયાર સાથે રાખવાથી પાટીદારોનો પ્રશ્ન હલ થઈ જશે? આ બધા સવાલોની વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Patidar સમાજ ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. એક તો સરદારધામ અને ખોડલધામનો વિવાદ ચાલી રહ્યો છે, તો બીજી બાજુ patidar સમાજના એક સાથે 200 લોકોએ હથિયારો માંગ્યા છે. મોરબીના patidar યુવા સંઘે આ બાબતે કલેક્ટરને મળીને અરજી પણ આપી છે. morbi જિલ્લાના પાટીદારોનું માનવું છે કે અહીં વ્યાજખોરી, ગુંડાગીરી, જમીન પર કબજો કરવો, દાદાગીરી, રોમિયોગીરી, હની ટ્રેપ વગેરે જેવા ખૂબ કેસો વધી રહ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સવાલો થઈ રહ્યા છે કે શું પાટીદારોને કોઈ ખતમ કરવા માંગે છે? શું કોઈ પાટીદારોનું જે રાજકીય વર્ચસ્વ છે તે કોઈ ઘટાડવા માંગે છે? શું આપણે ટેક્સ ભરીએ છીએ એટલે આપણને હથિયાર રાખવાની છૂટ છે? શું morbi જિલ્લાના ઉદ્યોગપતિઓનું કોઈ ધ્યાન નથી રાખતું? આવા સવાલો એટલે થઈ રહ્યા છે કારણ કે patidar અગ્રણી મનોજ પનારાનું એવું કહેવું છે કે patidar સમાજનું ધ્યાન રાખવાની જવાબદારી ગૃહ મંત્રાલયની છે. તો બીજી તરફ બધી વાતોને મોરબીના ધારાસભ્ય kanti amrutiya નકારી રહ્યા છે. તેઓ માની રહ્યા છે કે મોરબીમાં કોઈ જ ગેંગ સક્રિય નથી, કોઈના જીવને નુકસાન નથી. કોઈ ઉદ્યોગપતિ એવું જણાવે કે મારી પાસેથી કોઈ રૂપિયા લઈ ગયું હોય તો હું ન્યાય તેમને અપાવીશ. તો અહીંયા સવાલો એ થાય છે કે ક્યાં પાટીદારને ડર છે? ક્યાં પાટીદારના પરિવારને કોઈ ગુંડા તત્વોથી બીક છે? શું હથિયાર મળી જવાથી વ્યાજખોરી, ગુંડાગીરી, જમીન પર કબજો કરવો, દાદાગીરી, રોમિયોગીરી, હની ટ્રેપ પર અંકુશ આવી જશે? શું પાટીદારોને હથિયાર આપવાથી તેમના દીકરા દીકરીઓ સુરક્ષિત થઈ જશે? શું કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી બંધ થઈ જશે? આ બધામાંથી બહાર નીકળવા માટે શું ફક્ત હથિયાર સાથે રાખવું એ જ ઉપાય છે? ખરેખર હથિયાર આપવાથી પાટીદારોનો પ્રશ્ન હલ થઈ શકશે? પાટીદારોનું કહેવું છે કે patidar સમાજ આબરૂદાર સમાજ છે. પોલીસ સ્ટેશન જવાની જગ્યાએ બંધ બારણે સમાધાન કરવામાં માને છે અને જો થોડા લોકો પોલીસ મથકમાં જાય તો ઉપકાર કરતા હોય એ રીતે ફરિયાદ પણ લે. જો પાટીદારોની સુરક્ષા જોખમાય તો શું તેઓ પોલીસ સ્ટેશન ન જઈ શકે? જો પોલીસ સ્ટેશન જાય તો શું એમની આબરૂ ઘટી જાય? આ સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે. આજે patidar સમાજે હથિયારોની માંગણી કરી છે. કદાચ કાલ કોઈ બીજો સમાજ પણ મેદાને આવે. જો સરકાર patidar સમાજને હથિયાર રાખવાની પરવાનગી આપી દે તો શું patidar સમાજ સુરક્ષિત થઈ જશે? તેમને જે પ્રશ્ન સતાવી રહ્યા છે તેમનું સમાધાન આવી જશે? જેમને એવું લાગે છે કે તે સુરક્ષિત નથી. આ બધી બાબતોમાં પહેલા patidar અગ્રણી મનોજ પનારા અને મોરબીના ધારાસભ્ય kanti amrutiyaને પણ સાંભળી લઈએ.
મિલકતની રક્ષા માટે, બેન દીકરીઓના રક્ષણ માટે અને ગુંડાગીરી, લુખાગીરી, હની ટ્રેપ, દાદાગીરી, વ્યાજખોરી અને ભૂમાફિયાઓથી રક્ષણ મળે, સ્વરક્ષણ માટે અમને રિવોલ્વરનું લાયસન્સ આપો. એ માંગણી આજે હજારો Patidar યુવાનો અહીં એકત્રિત થઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્રના રૂપમાં આપી છે. કલેક્ટરશ્રી અમારું પોઝિટિવ વાત સાંભળી છે અને અમે વિનંતી કરી છે કે લાગતા વળગતા તમામ અધિકારી એ એક્ટિવ થાય અને જે ગુંડા લુખ્ખા patidar સમાજ જ નહીં પણ મોરબીની આમ જનતાને પજવે છે, હેરાન કરે છે, દાદાગીરી કરે છે, એવા તમામને નાથ મોયડા નાખે. ગુંડાની કોઈ જાતિ કે ધર્મ હોતો નથી, ગુંડો એ ગુંડો હોય છે અને ગુંડાને કોઈ જ સપોર્ટ આમ તો કરતું હોતું નથી. એટલે તંત્રને પણ આજે વિનંતી કરીએ છીએ મીડિયાના માધ્યમથી કે એક્ટિવ થઈને એકવાર આ મોરબીને ગુંડા મુક્ત મોરબી કરી દો. આ ઉદ્યોગની નગરી છે. patidar સમાજ ખાસ વિદેશોથી કરોડો રૂપિયાનું સિરામિકના કારખાનામાં હુંડિયામણ રડી અને gujarat સરકાર અને દેશની સરકારને ટેક્સ ભરે છે, તો એની જાનમાલની રક્ષા કરવાનું કામ એ તંત્રનું છે, સરકારનું છે, ગૃહ મંત્રાલયનું છે. પણ ક્યાંક આ તંત્ર વામડું નીમડું છે અને ગુંડાઓને સપોર્ટ કરતું હોય એવું મહેસૂસ patidar સમાજ અને પ્રજા કરી રહી છે. તો આ તકે તમારા માધ્યમથી એટલી જ વિનંતી છે કે કલેક્ટર સાહેબે અમને સાંભળ્યા છે અને યોગ્ય નિર્ણય લેશે એવું અમને લાગી રહ્યું છે.
જો યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં કયા?
આગામી દિવસોમાં અમારી ટીમ છે, ટીમની સાથે Patidar યુવા સેવા સંઘ નામની morbi જિલ્લામાં કાર્યરત એક સંસ્થા છે, એના બેનર નીચે એની ટીમ છે. એ ટીમ સાથે મળીને આગામી કાર્યક્રમ નક્કી કરશું. પરંતુ અમને લાગે છે કે જો આટલા લોકો એકત્રિત થાય અને કલેક્ટરશ્રી અને અધિકારી અને તંત્ર કામ ન કરે તો પછી આમાં જાવું તો જાવું ક્યાં? જો રક્ષક જ ભક્ષક હોય તો કંઈ સવાલ નથી. પણ મને વિશ્વાસ છે આ ટીમ અને અમારા આ મિત્રો જેટલા આવ્યા છે આજે આ તડકો સહન કરી, કામ ધંધો ખોટી કરીને, એવું લાગે છે કે તંત્ર એક્ટિવ થશે અને ગુંડાઓને ચોક્કસ નાથ મોયડો નાખશે.
અનેક બનાવોની અંદર વાતો દબાઈ જતી હોય છે, તો એના માટે તમે સમાજના યુવાનોને શું કહેવા માંગો?
મારી ખાસ કરીને સમાજના યુવાનોને પણ વિનંતી છે કે તમે કોઈ પણ ખોટું કામ કરવા જાવમાં પૈસા લેવાની વાત આવે છે, પણ હવે તો મિત્રો આ લોકોએ સિસ્ટમ ફેરવી નાખી છે. પટેલના છોકરા હવે પૈસા લેવા નથી જતા, ખોટે ખોટા ફોન કરીને કહે છે કે તારે 2 લાખ આપવાના છે, તારે 5 લાખ આપવાના છે.
પહેલાં તો હું ચોખવટ કરું કે મોરબીમાં બધા કારખાના ચાલુ છે, દુકાનો ચાલુ છે, એક પણ ગેંગ નથી. અને ગેંગ મને દેખાડે તો હું પણ ગેંગના સામે પડવા તૈયાર હું. જાહેર જીવનમાં ચૂંટાણા પછી 2017માં જ્યારે હાર્યા પછી ઘણું બધું દૂષણ મોરબીમાં હતું 100%. એને જીતા પછી પહેલો જ મારો શબ્દ હતો કે દાદો એક હનુમાન દાદો અને 10% 15% જમીનના કોઈ કબજા કર્યા હોય તો એના માટે અમે લડવા તૈયાર છીએ અને અમારી કાયમ માટે ખુલ્લી કિતાબ છે લડવામાં. એટલે આટલા બધા ઉદ્યોગ છે અહીંયા, 3000 morbi જિલ્લામાં ઉદ્યોગ છે, 5 લાખ માણસો બહારના કામ કરે, છતાં પણ એક ઉદ્યોગવાળા એમ કહે કે મારા કારખાને આવી અને ધમકી દઈને પૈસા લઈ ગયા તો પણ હું એમાં ધારાસભ્ય તરીકે એના ભેગો એક પણ દુકાન નથી. નાના મોટા એકાબીજાને ઇસ્યુ હોય, કોઈએ લીધા હોય પૈસા દીધા હોય ઇસ્યુ હોય, એમાં પણ અમે સક્રિય રહી અને એમાંય સક્રિય રહી અને અમારા પાસે આવે તો અમે તરત જ એની ફરિયાદ કરાવી. ફરિયાદ કર્યા પછી એના 3 કેસ થઈ હોય તો પાસામાં જ આવવા દઈ, અને બીજું પાસામાં જયા પછી કોર્ટ છોડે તો એમાં કલેક્ટર કે ડીએસપી સરકાર તો કંઈ જવાબદાર નથી, પણ કડક હાથે કામ લેવાની અમે દર વખતે સૂચના આપી. અને આજે પણ એને આવેદનપત્ર આપ્યા પછી કાલનો વિડીયો જોયા પછી મેં કલેક્ટર અને એસપી સાથે પણ વાત કરી કે આપણે આ પ્રકારનું કાંઈ પણ હોય એનો કોઈનું ચંબરબંધીનો દીકરો હોય ને તો એ નથી હલાવી લેવાનું.
કે જે રીતે આ 200 જેટલા યુવાનોએ હથિયાર માંગ્યું હોય, આપના અત્યાર સુધીના રાજકીય કારકિર્દીમાં આપે ક્યારેય સાંભળ્યું આ પ્રકારનું?
પણ કોઈ વસ્તુ એવી કે કંઈ માગીની દઈ દઈએ, આ થપ્પો દીધો અને મને આપી દો, એ 200 200ને મારી નમ્ર વિનંતી છે કે આપને જે લાઇસન્સ માગ્યું હોય તો આપ ઓનલાઈન અરજી કરો, પછી તમારે એને અભિપ્રાય આપશે, માગશે અને તમને લાઇસન્સ દેવાનું હશે તો અમે પણ તમારા ભેગા છીએ, પણ પ્રોસિજર કરો અને આવી રીતે આવેદનપત્ર દઈ અને લાઇસન્સની પ્રોસિજર નીચેથી કરવી પડે એ કરો.
જો પાટીદારોને હથિયાર મળી જશે તો શું કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાશે? શું એમને આપવામાં આવેલા હથિયારોથી કંઈ ખોટું નહીં થાય? એમના હથિયારોને સાચવવાની જવાબદારી કોની? કોણ આ જવાબદારી લેશે? હાથમાં હથિયાર હશે તો જ બધા પ્રશ્નનું નિરાકરણ આવશે? ના, એવું નથી. જો એક સમાજને આની છૂટ મળી તો કાલ બીજા બધા સમાજો પણ મેદાને આવશે અને હથિયારોની માંગ કરશે. સરકાર કેટલાને હથિયાર આપતું રહેશે? હથિયાર આપી દેવાથી કોઈ પ્રશ્નનું નિરાકરણ નથી આવતું. જો patidar સમાજ એટલો જ મોટો હોય તો એમણે બીજી રીતે સરકાર પાસે સુરક્ષા માંગવી જોઈએ. patidar સમાજ આમ તો આંદોલનમાં માને છે. આપણે જોયું છે કે અગાઉ patidar સમાજે અનામત માટે શું કર્યું હતું. હવે જો હથિયારનો પરવાનો મળી જશે તો બીજા લોકોએ patidar સમાજથી ક્યાંક બચીને પણ રહેવું પડશે તેવું પણ અહીંયા દેખાઈ રહ્યું છે. કારણ કે જે રીતે આ તમામ અગ્રણીઓ વાત કરી રહ્યા છે કે અમને સુરક્ષા નથી, અમારી ઉપર હુમલો થાય છે, હની ટ્રેપનો શિકાર અમે બનીએ છીએ, તો આ બધામાંથી બચવા માટે અમારે આ હથિયારની જરૂર છે. પણ જો આજે એક સમાજે હથિયાર માંગ્યા, કાલે કોઈ બીજો સમાજ પણ આ જ રીતે સરકાર પાસે માંગ કરશે કે અમને પણ સુરક્ષાની જે ચિંતા છે, અમારી પણ સુરક્ષા થવી જોઈએ, અમને પણ હેરાન કરી રહ્યા છે, અમને પણ આ વસ્તુ આપવી જોઈએ. સરકાર છે કેટલા લોકોને તેમની માંગણી છે તે સંતુષ્ટ એટલે કે તેમને પૂર્તિ કરતું રહેશે તે પણ અહીંયા સવાલો થઈ રહ્યા છે. કારણ કે તમે એક સમાજને જો હથેળીમાં રાખો તો કાલે બીજો સમાજ પણ તમારી પાસે માંગણી કરશે. એટલે અહીંયા હવે એ જોવાનું છે કે સરકાર જે આ પાટીદારોએ માંગણી કરી છે તેમને ધ્યાનમાં લે છે કે નહીં, તેમણે જે રજૂઆત કરી છે એ બધી જ સરકાર પોતાના કાન સુધી લે છે કે નહીં, સાંભળે છે કે નહીં, અને તેમને જે માંગણી કરી છે તે પૂર્તિ આપે છે કે નહીં. તમને શું લાગે છે કે patidar સમાજે જે માંગ કરી છે તે સંતોષ આવી જોઈએ કે નહીં, કે પછી જો એમની માંગ સંતોષાશે તો કોઈ બીજો સમાજ પણ આ રીતે માંગણી કરશે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.